તો ત્રણ ચાર પંપ જેટલું બાકી છે, એટલે એ આજે છાંટવાનું છે. મિત્રો, જય દ્વારકાધીશ, તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. બાકી કરી દીધું આપણે સવાર સવાર વહેલો બ્લોગ સુતાવાની શરૂઆત. આગલા બ્લોકમાં જોયું તો આપણે દવા છાંટવાનું હતું, પણ વરસાદ આવી ગયો, તેમાં થોડુંક ત્રણ ચાર પંપ જેટલું બાકી છે, એટલે એ આજે છાંટવાનું છે. બાકી અંધારે મિત્રો ફરીથી પાછો થઈ ગયો છે આજે, કેમ કે તે વરસાદ આવી ગયો એટલે છાંટી નહોતા આવી ગયા, કેમ કે સાઈટો ને અડધી કલાક પૂરો ખાવા બેઠા ને તો વરસાદ આવી ગયો, તો આ લગતો ને નાન બાપાના આપણે દવા છાંટી દીધી છે. ચલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કરીએ આપણે બ્લોગ્સને કન્ટિન્યુ. તો મિત્રો, કાલે વરસાદ આવી ગયો તો એટલે એમાં છાંટી નહોતા આવી ગયા, લગભગ બે કે અઢી પંપ જેટલું છે, તો એટલું બાકી છે આની મને સાઈડમાં. બાકી દવા છાંટી. બાકી પવન જો અત્યારે છે નહીં સવારમાં, એટલે બધો થોડો ઘણો નયો કયો છે. બાકી દવા એકદમ જોરદાર લાગે છે. ને આ સાઈડ તો એટલું બધું નેદ નથી, આમાં આપણે ખારામાં થોડો ઘણો નેદ વધારે છે. અહીંયા તો કંઈ એટલું બધું વાંધો નથી. બાકી દવા જોરદાર લાગે છે, જોઈ લ્યો. બોરા બોરા ફરડાટી બોલાવતા હતા આખે બે. વાગી ગયા છે સાડા દસ જેવો ટાઈમ. બાકી આપણે દવા જેવની મારી સાઈડમાં બાકી હતી ને દવા આપણે છાંટી દીધી છે. કેમ બાકી કોઈરમાન ખેતરમાં દવા છાંટી દીધી છે. બધું કામકાજ હાલે છે અત્યારે. બાકી નેત બેદમાં દવા છાંટી છે, આસુ આસુ નહીં કેવું છે ને, હજી એક જ દિવસ છે, પણ આસુ આસુ રિઝલ્ટ બતાવવા માંડી ગઈ છે. ઝીણું ઝીંકા ઝીંકા ખડ છે ને મિત્રો, એ જો બધું પીરું પડવા માંડ્યું છે આ બધું. બાકી હજી નોરું મોટું મોટું છે ને, એમાં તો જ્યારે એક દિવસમાં ન ખાવા પડે, બાકી હજી ત્રણ ચાર દિવસ રિઝલ્ટ આવે એનું. એટલે આ દવા છે. બાકી ઈયળની દવા હોય ને તો એક જ બે દિવસમાં ખાવા પડી જાય આપણે. જો ખાતી બંધ થઈ જાય ને, ઈયળાળી માંડીમાં આવી હોય તો દવા આપણે છાંટીને તો ખાવા પડી જાય, કેમ કે રોકાઈ જાય. ઈયળ ખાવા મળે ને અમુક અમુક ટકા મરી જાય ઈયળ. ઈયળ તો હજી કંઈ શું છે નહીં, આગળ મોટી થાય તીકડી છાંટવાની થાય. બાકી ખડનું નેદનું છે એટલે ઝીંકો ઝીંકો જે ખડ હતું ને એમાં બધું રિઝલ્ટ બતાવવા માંડ્યું છે. નાનું જે આવું હોય ને એમાં થોડું વધુ રિઝલ્ટ બતાવે, કેમ કે ઝીંકું હોય. એ બધું કામકાજ છે અત્યારે. દવા બવા છટાઈ ગઈ હતી. તો મિત્રો, આજે છે બીજો દિવસ. હરદીપ કાકા ફાઇનલી દવા છાંટવા આવી મંગળ છે. આપણે જે દવા છાંટી એ જ દવા છાંટવાની છે, કેમ કે એ દવાનું રિઝલ્ટ સારું છે. બધા ખેતરોમાં આપણે જોઈએ છે, બે ચાર ખેતરોમાં દવા છાંટી, બાકી રિઝલ્ટ એકદમ જોરદાર આવે છે.
કેટલા પંપ થાય તારા? થાય કે બે પંપ કેટલા થાય તારા? બરોબર, કેટલા થાય?
રેડું ઉતરું આમ ગામ તારું.
આગલા બ્લોગ્સમાં તમને નહોતું દેખાડ્યું, બાકી નાના બાપાના ખેતરમાં દવા છાંટી દીધી. આસપાસ નીની નેત બોલો પડવા માંડી ગયો છે પીરો. બાકી હપીડો આપણો આવ્યો છે દવા છાંટવા, દેખાડું તમને. બાકી માંડવી ફરતી જોરદાર એક હરોળ ઉતરો છે, કેમ કે હમણાં દવા છાંટવા નથી દેતું, કેમ કે હરોળ આવ્યા રાખે છે. બાકી ખારામાં લીલું કેવરાવતું છે ને દેખાડું તમને. તો દવા જો એકદમ જોરદાર લાગે, પવન છે એટલે આમ સાઈડમાં ભાગે છે, બાકી પવન ન હોય ને તો મસ્ત એકદમ લાગે દવા. બાકી તો નેત બેત કરી જાય. લીલું છે એમાં? લીલું છે ને? એ અહીં બંધ કરી દે, દવા છોટી જાય. રેડી છે પ્રેશર તો. મિત્રો વાં છે ને તમને ખેતરમાં એટલું દેખાતું, અહીંયા પાણી લાગે છે આપણી સાઈડમાંથી, આપણે ફરતું થઈ એ આપણા ખેતરમાં થઈને વાંથી પાણી જાય છે. ને રેસમાં તો કેવરા, કેમ કે આપણે ચાલુમાં દવા છાંટી દીધી હતી. મેં થોડોક વરસી ગયો, બાકી થોડું ઘણું કલાક દોઢ કલાક કરી છાંટી દીધી, ખેતર તો લીલા જ હતા. હજી જોવાય મેં એનું પાણી ભર્યું છે, જોઈ લ્યો. એટલે હવે રેસ ફૂટી જાય ને ચાર્જિંગ છે. એકાદ વરસાદ થાય ને રેસ ફૂટી જાય, પાણી આ ઉપર આવતા રહ્યા કુવાના, તમને દેખાડી આગળ. મિત્રો ઘરે થાય નીણ બીણ નાખી દઈએ, વરસાદનું હરોળું આવે હાથમાં શું. મિત્રો સાઈડમાં અંધાર જેવું થઈ ગયું છે, બાકી કુવામાં મિત્રો હાવ પાણી ઉપર આવી ગયું થઈ ગયું. બાકી હવે જે તમને ઓલો કાંકરો દેખાય ને, જો એક બે ત્રણ ચાર થર બાકી છે, આડા ચાર થર ડૂબી જાય ને એટલે ખેતરમાં રેત ફૂટી જાય. આસા આસા ગાડીની અંદર તો તમને રેત દેખાવા મળશે, બાકી કાલે તડકો નીકળો ને એટલે ખેતરમાં વરસાદ અંધાર થયો છે, રેડો આસો આસો આવે છે એવું લાગે છે, તમને દેખાડું જો આ સાઈડમાં આસો આસો આવે એવું લાગે છે. ચાલો વિડીયોને કન્ટિન્યુ કરીએ આપણો. મિત્રો આજે છે બીજો દિવસ, ફાઇનલી આપણે ભીહું જાય બાંધી દીધી છે, તેને તેને નાઈ બાંધી, બાકી પાડીને બાંધી દીધી છે. બાકી સાટા કરવાનું ચાલુ જ છે, ધીરે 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 સાટા કરે છે. ઘડીક વાર કલાક દોઢ કલાક વળી પોરો દઈ તો ફરીથી પાછા સાટા આવી જાય છે. આજથી વરાપ નીકળી આજે એટલું બધું કંઈ વ્લોગ્સ પર ઉતારવા દીધો નહીં, કેમ કે વરસાદ મિત્રો એક ધારો ચાલુ જ હતો એટલે દિવસ ત્યાં દવા બવા માન છાંટવા દીધી. વળી અડધો તારે કંઈક દવાઈ છાંટવા દે કંઈક નથી છાંટવા દે, એવું બધું વરસાદ આવતો હતો એટલે આજે કંઈ એટલું બધું વ્લોગ્સ પર વધારે ન એડિટિંગ કરવી છે આપણે. તો મિત્રો પડ્યા છે બે ટ્રેક્ટર અહીંયા, બાકી ટ્રેક્ટરમાં સ્લેબ બ્લેબ મારી દઈ, બેના ટ્રેક્ટર બાજુ કાકો કરતો સ્લેબ મારી દઈ, એટલે આપણે મારી દઈને મારી દઈ, કેમ કે જાજા દિવસ થઈ ગયા, છ સાત દિવસ ટ્રેક્ટર આપણે ચાલુ નથી કર્યા એને, એટલે સ્લેબ બ્લેબ મારી દઈએ તો ઇન્જિનનું ઓઇલ બેલ ને બધું બેટરીનું સ્તર ને બધું મેન્ટેન રહે એટલે મારી દઈ. સાવી બાકી જાય પડી. ચાલો સ્લેબ મારી દઈ બેમાં.
તો મિત્રો, એક ટ્રેક્ટર મારી દીધું આપણામાં, મારી દઈશ લેપ. આજનો બ્લોગ એટલો જ હતો. જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે મિત્રો, આજે એટલું બધું વરસાદનું એક ધાર હતું એટલે કંઈ બ્લોગ ઉતારી ન હોય. બાકી આપણે પાણીની લાઈન છે મિત્રો, કાલ બપોર અહીંથી આમાં કંઈક ભૂંગળું હતું જ અહીંયા, બાકી અહીંથી આમ કનેક્ટ કરી દીધું છે એના હારી, કેમ કે એટલો ટાંકો ભરવામાં આપણે આસાની નહીં, નકર આપણે ફુવાની લાઈન ફિટ કરતા હતા. તો આજનો બ્લોગ એટલો જ હતો. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પછી મળીએ આપણે બીજા બ્લોગ્સની અંદર. તાઉન જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।